ન્યાય નહીં મળે તો નર્મદા કેનાલ બંધ કરીશું, ચૈતર વસાવા ભાજપ પર વરસ્યા, કહ્યું ભૂપેન્દ્રસિંહ ઝાલા અને બલાત્કાર કેસમાં સંડોવાયેલા MLAનો વરઘોડો કાઢો. તો છોટાઉદેપુરના નસવાડીના તનખલા ગામે આપના સ્નેહ મિલન કાર્યક્રમમાં MLA ચૈતર વસાવા ભાજપ પર વરસ્યા છે. તેમને ચીમકી ઉચ્ચારી કે નર્મદાનું પાણી આ વિસ્તારોને નહીં મળે તો આવનારા દિવસોમાં નર્મદા કેનાલ બંધ કરવાની ફરજ પડશે તો અમે તે પણ કરીશું. સાથે જ કહ્યું કે ભાજપ સાથે જોડાયેલા લોકો કૌભાંડો કરે છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા અને બલાત્કાર કેસમાં સંડોવાયેલા ધારાસભ્યોને વરઘોડો કાઢવો જોઈએ. નસવાડીના તનખલા ગામે ગતરોજ 1 જાન્યુઆરી આમ આદમી પાર્ટી છોટાઉદેપુરનું જનજાગરણ અને સ્નેહ મિલન યોજાયું હતું, જેમાં ચૈત્ર વસાવાએ મીડિયાનો સંબોધતા જણાવ્યું કે જેટલા પણ લોકો ભાજપ સાથે જોડાયેલા છે એ કૌભાંડો કરે છે, બે નંબરના ધંધાઓ કરે છે, ફ્રોડ કંપનીઓ ઊભી કરીને લોકોના કરોડો રૂપિયા એકના ડબલ કરવાની લાલચ આપી પડાવે છે. 6000 કરોડનું કૌભાંડ તો આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કર્યું છે, પણ એ ભાજપનું સભ્ય હોવાથી સરકાર પડદા પાછળ એમને બચાવવા કરે છે.
કે નાના નાના લોકોને પકડીને એના વરઘોડા કાઢવામાં આવે છે, એમના ઘરે બુલડોઝર મોકલી દેવામાં આવે છે. તો અદાલતોનું શું કામ છે? તમે ન્યાય કરો અને